તો આપણે આવી ગયા છે માતાજીના મંદિરે દર્શન કરવા.
માડી તારા ખોળે માથું, જાણે સ્વર્ગ જગનું આખું.
હેલો ગાઈસ, રાવત વ્લોગમાં તમારું સ્વાગત છે. તો કેમ છો એ બધા મજામાં? તો મારા તરફથી બધાને happy new year. 2024 જતું રહ્યું છે, 2025 હવે ચાલુ થઈ ગયું છે. તો આપણે આવી ગયા છે માતાજીના મંદિરે દર્શન કરવા, કેમ કે 2025નો પહેલો દિવસ છે. તો પહેલાં આપણે માતાજીના દર્શન કરી લઈએ, પછી આજથી આપણો 2025 ચાલુ થાય છે. તો બધાને મારા તરફથી શુભેચ્છાઓ કે 2025 બધાનું સારું જાય. તો આપણે માતાજીના બધા મળીને દર્શન કરીએ અને happy new year, નવા વર્ષની શરૂઆત કરીએ. તો ચાલો હવે આપણે જઈએ મંદિરે દર્શન કરવા. આ રહી ગાડી આપણી, જે આપણે પાર્ક કરી દીધી છે મંદિરના સામે. તો હવે આપણે જઈએ છીએ મંદિરમાં દર્શન કર્યા, બધા ભેગા મળીને આપણે દર્શન કરશું હવે. તો ચાલો જઈએ હવે મંદિરમાં. જો મંદિરના બહારથી આ રીતના ખૂબ ખુલ્લું મેદાન છે. અહીંયા નવરાત્રિ પણ બેસાડે છે. તો હવે જઈએ છીએ આપણે અંદર મંદિરમાં દર્શન કરવા. jay mataji. પહેલાં તો આપણે દર્શન કરી લઈએ, પછી તમને બતાવું. જય ભોલેનાથ. તમે પણ માતાજીના દર્શન કરી લેજો કે 2025 તમારું પણ ખૂબ જ સારું અને તમારા બધા કામ સફળ થાય, માતાજી એવો આશીર્વાદ આપે આપણને. તો બધા મળીને આપણે માતાજીથી આશીર્વાદ લઈએ, નવા વર્ષની શરૂઆત કરીએ.
jay mataji. જેટલી બી મારી યુટ્યુબ ફેમિલી છે એ લોકોને મારા તરફથી happy new year, jay mataji. આ જુઓ, આ રીતના છે મંદિર. આપણે બધાએ દર્શન કરી લીધું છે. હવે આપણે બહાર. અને અહીંયા છે આપણા હનુમાન દાદા. જય હનુમાન દાદા. તો ચલો હવે આપણે જઈએ બહાર મંદિરના ચારે બાજુથી. આપણે એક રાઉન્ડ ફરી લઈએ મંદિરના. અહીંયા પણ છે. આ જુઓ, આ પથ્થર બહુ જ શક્તિશાળી છે. તો ચલો આપણે મંદિરના કોળ ફરી લઈએ એકવાર. જો અહીંયા નદીમાં બધા કપડાં ધોવા આવેલા છે. પછી તમને મંદિરના ચારે બાજુથી જે મસ્ત લોકેશન છે એ પણ તમને બતાવું. આ જુઓ, બહારથી આ રીતના દેખાય છે મંદિર. તો ચાલો હવે તમને બતાવું બહારથી. ચારે બાજુથી ગાર્ડન એરિયા છે. આ જુઓ, આ રીતના. અને ત્યાં સામે પણ છે, ત્યાં શંકર ભગવાનનું છે અને પેલી સાઈડ છે સાંઈ બાબાનું છે. તો આપણે થોડી વાર અહીંયા બેસીએ મંદિરમાં. નવું વર્ષ છે એટલે આપણે મંદિરમાં આવી ગયા છે સવાર સવારમાં અને દર્શન પણ કરી લીધું છે અને તમે બધાએ પણ દર્શન કરી લીધું. અને જે રીતના 2024માં સપોર્ટ કર્યો હતો એ જ રીતે 2025માં પણ ખૂબ સપોર્ટ કરજો. અને જે મારા ચેનલ પર નવા છે તમારા ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કેમ કે 2025 ચાલુ થઈ ગયું છે, નવું વર્ષ છે. તો હવે આપણે જઈએ બહાર ને આ રહી આપણી સામે ગાડી.
જો સામે પણ આખો ગાર્ડન મસ્ત બનાવેલું છે, ખૂબ જ મસ્ત મસ્ત બધા ફૂલ લગાવેલા છે. જો આ વેલી પણ છે, મસ્ત ફૂલ છે અહીંયા પણ જો. અને મકર સંક્રાંતિના દિવસે અહીંયા મેળો પણ ભરાય છે. નવરાત્રિની પણ ઉજવણી કરે છે અહીંયા. અને ઘણા એ તહેવાર એવા બધા ઉજવણી કરે છે. પૂનમ હોય, ગમે તે હોય, અહીંયા જમવાનું પણ બનાવે છે. અને બધા દૂર દૂર બધા આવે છે અહીંયા દર્શન કરવા માટે પણ. અને અહીંયા સામે નદી છે. તો હવે આપણે જઈએ ઘરે, તમને પછી મળીએ. અને મારા તરફથી બધાને પાછું happy new year, અને એ જ રીતે સપોર્ટ કરતે રહેજો બધા. તો ચાલો આપણે હવે જઈએ. અને જે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આ વિડીયોને, અને જેટલું થાય એટલું વધારે પડતું શેર કરજો. તો ચલો હવે જઈએ આપણે ઘરે. ફટાફટ નીકળીએ હવે ઘરે. આ ગાડી પણ ગંદી થઈ ગઈ છે, ગાડી પણ સાફ કરવી પડશે. આપણે ફટાફટ ગાડીમાં આવી ગયા છીએ. તો હવે આપણે જઈએ છીએ ઘરે. પણ સામે જે ભોલેનાથનું મંદિર છે ત્યાં પણ આપણે દર્શન કરીને જઈશું. તો હવે ચાલો જઈએ ફટાફટ ત્યાં અને દર્શન કરીએ ત્યાં પણ. આપણી ગાડી ચાલુ થઈ ગઈ છે, ફટાફટ હવે નીકળીએ આપણે. માડી તારે ખોળે દેવા, જગરાક મોડે દેવો. jay mataji. જય જય આપણે આવી ગયા છે ભોલેનાથ, હર હર મહાદેવ. તો ચલો જઈએ હવે દર્શન કરી લઈએ ભોલેનાથનું, મહાદેવનું. હર હર મહાદેવ, બધાને હર હર મહાદેવ.
આ રહ્યું છે ભોલેનાથ દાદાનું મંદિર, મહાદેવનું. આપણે દર્શન કરી લીધું છે ભોલેનાથ દાદાનું પણ. અને આ જો સામે નદી છે. ના બધા જેટલા ઝાડ છે બહુ ખૂબ જ જૂના પુરાણા છે બધા. આ વડ છે, આ પીપળ પણ છે, બહુ જૂનું પુરાણું છે. ચલો હવે આપણે જઈએ ઘરે, ફટાફટ નીકળીએ ઘરે જવા માટે. તો હવે તમને મળીએ ડાયરેક્ટ ઘરે જઈને. jay mataji. મિત્રો, આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા છે અને પહોંચીને કપડાં ચેન્જ કરી લીધા છે અને આપણે આવી ગયા આપણી નાનકડી વાડીમાં. આ રહી આપણી નાનકડી વાડી. આ છે પાપડી, દેશી પાપડી છે ને આ દેશી મરચાં છે. આ જો, આ દેશી મરચાં છે, મસ્ત તીખા નથી લાગતા. ને આ છે પાત્રા, મસ્ત ભજીયા બનાવવા માટે. ને રીંગણ પણ છે, પણ હજુ લાગેલા નથી, એક બે ખાલી છે. અને આ તુવર છે ભારેની. તો આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ. અને જે પણ મારા ચેનલ પર નવા છે તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા જ નવા નવા વિડીયો જોવા માટે. તો મળીએ એક તમને નવા વિડીયોમાં. Thanks for watch this video.